દવાઓની અછત છે. રોગચાળા વચ્ચે દવાની અછતથી દર્દીઓ પરેશાન જોવા મળી રહ્યા છે. વોમિટિંગ, એસિડિટી વગેરે રોગની દવાની અહીં અછત જોવા મળી રહી છે. કેલ્શિયમ, એસિડિટી, વોમિટિંગ વગેરેની દવાઓ અહીં ઘણી જ ઓછી છે અને જેના કારણે દર્દીઓ અહીં પરેશાન જોવા મળી રહ્યા છે.
बीस टका खाली है।
क्या बोला?
बोले बाहर से ले लो, सब बाहर से ली हूँ एक बार का।
क्यों बाहर से क्यों बोला?
नहीं है यहाँ।
अब बाहर कहाँ जाओगे?
वो जो बाहर है सिविल के।
दवा चार दवा मिली, चार मिलता नहीं है, कभी दो मिलता है, कभी चार मिलता नहीं है। डायबिटीज मेरे को दो हज़ार ग्यारह से डायबिटीज है, लेकिन अभी दो मिलती है, अभी चार दवा मिला नहीं है, दो ही दो ही दवा मिला, अभी चार बार।
संधिवा हुआ है शरीर में, पूरे बॉडी में पूरा हड्डी दर्द होता है, तो दवाई लेने आई थी, एक दवाई मिला, बाकी सब बाहर का लिखे हुए हैं।
क्या बोला?
सर ने बोला दवाई नहीं, जाके मेडिकल से बाहर से लो।
तो कितनी तकलीफ पड़ रही है?
तो अभी काफ़ी टाइम से तकलीफ पड़ रही है, बीच में पहले से ठीक था, अभी ज़्यादा हो गया है, तो ये दिखाने के लिए आई। दवाई जब तक खाओगे तब तक सही रहेगा, फिर उसके बाद वापस फिर वही दर्द होता है ऐसा, फिर वापस पेन होता है। जब दवाई खाओगे ठीक रहेगा, नहीं तो नहीं खाओगे तो फिर वापस दुखने लगेगा।
तो इधर क्या बोला आपको दवा?
तो अभी बोले सर ने कि जाके बाहर से ले लो दवाई, ऐसा बोल रहे हैं। अब जाके बाहर से लेंगे हम लोग।
રાજ્યભરમાં રોગચાળો ફેલાયો છે ત્યારે સુરત શહેરમાં પણ રોગચાળો ફેલાયો છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલ દર્દીથી ઉભરાઈ રહી છે, પરંતુ અહીંના દર્દી છે તે હેરાન પરેશાન છે, કારણ કે જ્યારથી રોગચાળો ફાટી નીકળ્યો છે ત્યારથી જ દવાની અછતની જે સમસ્યા છે તે સર્જાય છે. કેટલીક દવાઓ મળે છે પરંતુ કેટલીક દવાઓ નથી મળતી, જેને લઈને લોકો હેરાન પરેશાન છે. બેન, કઈ કઈ દવા અવેલેબલ છે, કઈ દવા અવેલેબલ નથી?
છે, જે રેગ્યુલર ચાલે છે એ બધી દવા અવેલેબલ છે. અમુક નથી, પણ અમે કન્ટેન્ટ સેમ હોય તો અમે આપી દઈએ.
લોકોએ બહારથી લેવા જવાની ફરજ પડી રહી છે.
હા, એ અમુક અમુક દવા એનએસ હોય એ અમે કહી દઈએ કે તમે થોડો ટાઈમ બહારથી ચલાવી લો પંદર એક દિવસ સુધી, પછી પતી જાય તો અહીંયા આવી જશે તો અમે ઇન્ફોર્મ કરી દઈશું, તો પછી એ લોકો આવે એટલે અમે આપી દઈએ.
અઠવાડિયું ઉપર થઈ ગયું છે બસ.
શું કહેશો, દવા હોવી જરૂરી છે? દર્દીઓને ભારે તકલીફો પડી રહી છે.
એમાં એવું છે કે મેડિસિન તો અહીંયા અવેલેબલ હોય જ છે. એમાં એવું કે જેને મળે તેને મળે, બાકી નહીં મળતી તો તો એ તો મેડિસિન તો હવે થોડી ઘણી તો થાય પ્રોબ્લેમ, કેમ કે પેશન્ટ વધે, પેશન્ટ ઓછા થાય, એ તો હવે જેમ એ લોકો ઓર્ડર કરે તેવી રીતે આવે મેડિસિન, તો એમાં એ લોકો પણ શું કરી શકે?
કેટલા લોકોને, દર્દીઓને, સગાને દર્દીઓને પૂછ્યું, બહારથી લેવા જવા પર ફરજ પડે છે. અહીંયા જે લોકો ગરીબ દર્દી સારવાર માટે આવતા આશા અપેક્ષા રાખતા છે, એ લોકોને પૈસા ખર્ચીને નોબત આવે છે દવા લેવાની.
એમાં એવું છે કે સિવિલનું છે, હવે પેશન્ટને તકલીફ હોય તો સિવિલ આવે અને જેમ સરકાર પૂરું પાડે તેવી રીતે બધાને મેડિસિન મળે. એમાં અમે પણ કંઈ કરી નહીં શકતા. અમે મેડિસિન આપીએ છીએ તો જે અવેલેબલ હોય એ આપીએ. અમે બી એ લોકોને આશ્વાસન જ આપી શકીએ છીએ કે આવી જશે.
બિલકુલ જોઈ શકાય છે કે વહેલી સવારથી સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની કતાર લાગી છે દવા માટે, પરંતુ છેલ્લા એક અઠવાડિયાથી દવા નહીં હોવાના કારણે અનેક દર્દીઓને છે તે બહારથી દવા લેવાની ફરજ પડી રહી છે. અનેક દર્દીઓને તકલીફો પડી રહી છે. લોકો માંગ કરી રહ્યા છે કે જલ્દીથી જલ્દી જે દવાનો સ્ટોક છે તે પૂરતો કરવામાં આવે, કારણ કે અહીં જે દર્દી જે સારવાર કરવા આવતા હોય છે તેને ખાસ દવાની જરૂર હોય છે. તેને લઈને જે લોકો અત્યારે હેરાન પરેશાન છે, કારણ કે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીનો ઘસારો થયો છે, સાથે જ દવા છે તેની પણ અછત સર્જાય છે, જેથી લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, SandeshNews, Surat.